સુરત કરવા માટે પોલીસે કડક ઝુંબેશ શરૂ કરી છે શહેરના પોલીસ કમિશનર શ્રીના માર્ગદર્શન હેઠળ ચાલી રહેલા નો ડ્રગ્સ ઇન સુરત સિટી અભિયાનને પગલે ભેસ્તાન પોલીસે એક મોટી સફળતા હાંસલ કરી છે પોલીસે બાતમીના આધારે કાર્યવાહી કરીને મેપડોન ડ્રગ્સના જથ્થા સાથે એક આરોપીની ધરપકડ કરી છે પોલીસ કમિશનર શ્રી અધિક પોલીસ શ્રી સેક્ટર બે નાયબ પોલીસ શ્રી ઝોન છ તથા મદદનીશ પોલીસ કમિશનર શ્રી જે ડિવિઝનની સૂચના આપી હતી નશાના અંધકારમાં પ્રવૃત્તિ પર વોચ રાખી હતી નાર્કોટિક્સની બદલીને સંપૂર્ણપણે નાબૂદ કરવામાં આવે આ સૂચનાના અનુસંધાનમાં બેસાન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કે પી ગામી સાહેબના માર્ગદર્શન હેઠળ પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી જે એમ પટેલ સાહેબના નેતૃત્વમાં સર્વેલન્સ સ્ટાપે કામગીરી હાથ ધરી મળેલી બાતમીના આધારે વિસ્તારનું રાણી મસ્જિદ જલારામ ઝુંપડપટ્ટી તરફ જતા જાહેર રોડ પર રેડ કરી મોહમ્મદ ફારૂક નિઝામુદ્દીન શેખ નામના આરોપીને ઝડપી પાડવામાં આવ્યો આરોપી પાસેથી વગર પાસ પરમિટનો ટ્રક્સનો જથ્થો અને અન્ય વસ્તુઓ મળીને કુલ અડસઠ હજાર પાંચસો ની કિંમત નો જપ્ત કરવામાં આવ્યો છે માન્ય ગૃહમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબના ડ્રગ્સ તથા ડ્રગ્સ માફિયા વિરુદ્ધના કડકમાં કડક કાર્યવાહી કરવાના એલાન તેમજ મહેરબાન પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબની ડ્રગ્સ વિરોધી ઝુંબેશના ભાગરૂપે આજ રોજ સુરત શહેર પોલીસમાં આવેલ ઝોન સિક્સ જે ડિવિઝનના ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં છવ્વીસ નવ બે હજાર પચીસના રોજ એક એનડીપીએસ એક્ટ અઢારસો પંચાણુંની કલમ આઠ સી બાવીસ બી તથા ઓગણત્રીસ મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલ છે આ ગુનાની વિગત એવી છે કે ભેસ્તાન નુરાની મસ્જિદથી શાલીમાર ચાર રસ્તા તરફ જતા રોડ ઉપર જલારામ ઝુંપડપટ્ટીની સામે રોડ ઉપર જાહેરમાં એક ઇસમ કે જેનું નામ મોહમ્મદ ફારૂક નિઝામુદ્દીન શેખ જેની ઉંમર પાંત્રીસ વર્ષ છે તે માદક પદાર્થ મેફેડ્રન રન એટલે કે એમડી વેચવા આવેલ હતો તેને રંગે હાથો ઝડપી પાડવામાં આવેલ છે તેની પાસે બે તેતાલીસ ગ્રામ એમડી મેફેડ્રન રન પકડી પાડવામાં આવેલ છે અને તેના તપાસ વધુ તપાસ કરતાં તેના સાથીદારો યોગી તથા અજય ચીરાને વોન્ટેડ જાહેર કરી અને પકડવાની તજવીજ ચાલુ છે આ આરોપીના ગુનાહિત ઇતિહાસ અંગે અમે હાલમાં વધુ જાચ પડતાલ કરી રહ્યા છીએ